દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ સુધી ઘણા બધા વિડીયો આપણે એવા જોયા. આજે એક મહત્ત્વનો વિડીયો જોઈએ જેમાં પાણીના ઉપયોગ વિશે બતાવેલ છે કે ભૂખ્યા પેટે પાણીના ફાયદા શું છે એ આજે આપણે જાણીશું કે ભૂખ્યા પેટે કેટલા ફાયદા છે પાણીના. મિત્રો, ભૂખ્યા પેટે પાણી પીવાથી ઘણી બધી એવી બીમારીઓ, જે જટિલ બીમારીઓ છે, જે કાયમી ઘર કરીને રહી ગઈ છે આપણા શરીરમાં, એવી ઘણા પ્રકારની બીમારીઓમાંથી છુટકારો આપણને મળી શકે છે. તો આપણે જોઈએ કે કયા પ્રકારની બીમારીઓ છે. અત્યારે આધુનિક જમાનામાં પાણીથી જ ઘણા એવા રોગોમાંથી છુટકારો આપણને મળી શકે છે, પણ મિત્રો આપણને ખ્યાલ નથી હોતો. તો ઘણા રોગો એવા જોઈ લઈએ, જટિલ રોગો જેવા કે માથાનો દુખાવો, શરીરનો દુખાવો, હૃદયની સમસ્યાઓ, જૂનો સાંધાનો વા, હૃદયના ધબકારા એકાએક વધી જવા, વાઈ આવવી, મેદસ્વીતા, શ્વસનતંત્રના રોગો, અસ્થમા, ટીબી, મેનેજાઇટિસ, કિડની અને મૂત્રમાર્ગના રોગો, ઉલટી, ગેસ, ગેસની સમસ્યા, ઝાડા, મળમાર્ગમાં મસા, ડાયાબિટીસ, કબજિયાત, આંખોના બધા પ્રકારના વિકારો, ગર્ભાશયને લગતી સમસ્યાઓ, માસિકની સમસ્યાઓ, કેન્સર, કાન, નાક અને ગળાની તકલીફો. મિત્રો, લગભગ તો ઘણા એવા રોગો આવી જાય છે નાના મોટા, જેમાંથી આપણને છુટકારો મળી શકે છે. આ સંશોધન છે એ જાપાનનું. જાપાનના ઘણા એવા વૈજ્ઞાનિકોએ ભૂખ્યા પેટે પાણીમાંથી કેટલા લોકો નાબૂદ થાય છે એના વિશે સંશોધન કર્યું છે. એના પછી આપણને આ મેસેજ મળે છે. તો મિત્રો, આનો ઉપયોગ કઈ રીતે કરશો, એટલે કે આની સારવાર કઈ રીતે કરશો? તો સવારે ઉઠીને બ્રશ કર્યા પહેલાં 160 mlનો 4 ગ્લાસ પાણી પી લેવું. ત્યારબાદ બ્રશ કરવું, પણ 45 મિનિટ સુધી કંઈ ખાવું કે પીવું નહીં. 45 મિનિટ પછી તમે ખાઈ શકો છો. બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર કર્યા પછી 15 મિનિટ પછી 2 કલાક સુધી કશું ખાશો કે પીશો નહીં. જે લોકો વૃદ્ધ અથવા બીમાર હોય એને 4 ગ્લાસ જેટલું પાણી એકી સાથે પી ન શકતા હોય તેમણે શરૂઆત થોડું પાણી પીવાની ટેવ કરવી, પછી ધીમે ધીમે 4 ગ્લાસ સુધી પહોંચી જવું, બરાબર.
હવે મિત્રો આપણે જોઈએ કે આજે આપણે બીમારીઓ વિશે વાત કરી તો કઈ બીમારીઓ કેટલા સમયમાં નાબૂદ થશે એના વિશે જોઈ લઈએ. એક નંબરમાં બીપી, લોહીનું ઊંચું દબાણ 30 દિવસ, ગેસ, એસિડિટી અને આંતરડાની સમસ્યાઓ 10 દિવસમાં સોલ્વ થઈ જશે, ડાયાબિટીસ 30 દિવસમાં, કબજિયાત 10 દિવસ, કેન્સર જેવા રોગો પણ 180 દિવસની અંદાજ આપેલ છે, ટીબી 90 દિવસ, સાંધાવાની સમસ્યા સામનો કરતા લોકોએ પહેલા અઠવાડિયામાં માત્ર 3 દિવસ અને ત્યારબાદ બીજા અઠવાડિયાથી દરરોજ ઉપચાર ચાલુ રાખવો, એટલે કે દરરોજ આ પાણી પીવાની પદ્ધતિ ચાલુ રાખવાની. આની કોઈ આડઅસર નથી, કારણ કે આ પાણી છે. શરૂઆતમાં તમારે પેશાબ કરવા વધારે જવું પડશે, પછી તમને ટેવ પડી જશે, બરાબર. મિત્રો, ઘણી વખત લોકો જમતી વખતે સાથે સાથે ઠંડુ પાણી કે ઠંડુ પીણું પીવાની ટેવ હોય છે. પણ બહુ ઠંડુ પીણું જમતી વખતે પીવું જોઈએ નહીં, કારણ કે જઠરમાં જેલો ખોરાક થીજી જવાની પ્રક્રિયા થાય છે, એટલે પાચન તંત્ર બગડે છે આપણું, બરાબર. તો આ પ્રકારે પાણીથી ઘણા એવા રોગો નાબૂદ થઈ શકે છે, બરાબર. તો મિત્રો, તમને ચોક્કસથી આ વિડીયો પસંદ આવ્યો હશે તો બીજા મિત્રોને તમે શેર કરવાનું ભૂલતા નહીં, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું નવી અપડેટ સાથે આ રીતે તમને મળતો જઈશ, બરાબર. હવે એમાં થોડુંક જોઈ લઈએ કે સ્ત્રીઓને ઘણી વખત ઓછો ખ્યાલ હોય છે હાર્ટ એટેક વિશેનો. તો મિત્રો, એવું નથી હોતું કે છાતીમાં બળતરા થાય અને હાર્ટ એટેક આવે. ઘણી વખત જડબામાં ઘણો એવો દુખાવો થવાના કારણે પણ હાર્ટ એટેક આવતું હોય છે, બરાબર. તો એનો પણ ખ્યાલ રાખવો. તો મિત્રો, ચોક્કસથી તમને આ વિડીયો પસંદ આવ્યો છે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.